તો આગળ વાત કરીશું, રાજ્યના મુખ્યમંત્રીએ જ્યારે એક વચન નિભાવવા માટે આખો પ્રોટોકોલ તોડીને તે બાળકી પાસે પહોંચી ગયા અને તેને એક સંવેદનશીલ રીતે એક નજરમાં આવી ગયા અને આ સાથે જ લોકો તેમની અત્યારે હાલ પ્રશંસા પણ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંવેદનશીલ અને માનવીય અભિગમથી ફરી એક વખત લોક ચર્ચામાં આવી ગયા છે અને લોકોના દિલ જીતી લીધા છે. આ સાથે જ દાંતીવાડાની ઉત્તમપુરા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દીકરી શામ્યા પ્રજાપતિને મળવા માટે મુખ્યમંત્રી સ્વયં પોતે પહોંચી ગયા હતા. અને આ સાથે નોંધનીય છે કે અગાઉ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની બેઠક દરમિયાન યોજાયેલ વીડિયો કોન્ફરન્સમાં મુખ્યમંત્રીએ દીકરીને શામ્યાને મળવાનું વચન આપ્યું હતું અને આ સાથે જ તે વચન પૂર્ણ કરીને તેમણે વચન પાલનની ઉત્તમ મિસાલ રજૂ કરી દીધી છે. અને મુખ્યમંત્રીએ તમામ પ્રોટોકોલોને બાજુ ઉપર રાખીને સરળતાથી, આત્મીયતાથી દીકરી સામ્યાને મળીને તેની સાથે વાતચીત કરીને અભ્યાસ, શાળાની પ્રવૃત્તિઓ અને ભવિષ્યના સપનાઓ વિશે જાણીને તેને આગળ વધવા માટે પ્રોત્સાહન આપ્યું છે.
દાદાએ મને એમ કહ્યું હતું કે મેં એમ કહ્યું હતું કે દાદા, તમે અમને મળવા આવશો ને? એ વાત દાદાએ યાદ રાખીને આજે મારું સપનું પૂરું કર્યું. આજે મારું, મારી સ્કૂલનું અને સપનું પૂરું કર્યું. અને દાદાએ મને એમ મેં દાદા સામે બે ત્રણ શ્લોક પણ બોલ્યા અને દાદાએ મને આશીર્વાદ આશીર્વાદ આપ્યા કે તું મોટી થઈને કલેક્ટર બનજે અને મને મળવા આવજે. અને મેં એમ કહ્યું હતું કે હું મોટી થઈને તમને પહેલાં હું તમને મળવા આવશું આવીશ. મને મેં વાદો કર્યો હતો કે હું તમને ચોક્કસ.
તો આપને આગળ જણાવી દઈએ કે ભાવનગર